ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત ઉદ્ભવવાની શક્યતાને પગલે વેગીલા પવનની ગતિમાં વધારો થયો હતો. માંડવી, મુન્દ્રા, લખપત તેમજ અબડાસા સહિતના કાંઠાળ પટ્ટીમાં પવન ફૂંકાવાનું શરૂ કર્યું હતું. સ્થાનિકોને કાચા પાકા મકાનોમાં ન રહેવા માટે પણ તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી. તો અડતાળીસ વર્ષ બાદ વધુ એક વખત દુર્લભ આ વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે, ત્યારે કચ્છમાં તેની સૌથી વધારે અસર અનેક કહી શકાય કે વિસ્તારોને લઈ અને એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. બંદરોની જો વાત કરવામાં આવે તો સિગ્નલ ત્રણ લાગુ કરી દેવામાં આવ્યું છે અને કદાચ આ એવું પહેલું અને કહી શકાય કે દુર્લભ જોવા મળતું વાવાઝોડું એટલા માટે કહેવામાં આવે છે કે જમીનથી ઉદ્ભવી અને દરિયામાં સમાશે, આવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. ત્યારે વાવાઝોડા વિશેની સમજ પણ મેળવીશું અને અત્યારે હાલ સ્થિતિ શું છે એ જાણવાનો પ્રયત્ન પણ કરીશું. અમારી સાથે અમારા સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે, તો સાથે જ હવામાન શાસ્ત્રી ડોક્ટર ચિરાગ શાહ પણ જોડાઈ ગયા છે. ડોક્ટર ચિરાગ શાહ, આપનું સ્વાગત છે. દાઉદ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશું. દરિયો તોફાને ચડ્યું છે તેવા સમાચાર પણ મળી રહ્યા છે, વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી રહી છે, શું છે અત્યારે હાલની સ્થિતિ?
જી, જો સૌપ્રથમ કચ્છની વાત કરીએ તો જે મુન્દ્રા બંદર છે, અદાણી પોર્ટ આવેલું છે, તદુપરાંત જે દેશનું સૌથી મોટું બંદર એટલે કે કેપીટી કંડલા પોર્ટ આવેલું છે, ત્યાં બંને બંદરે ત્રણ નંબરનો સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. સાથોસાથ જે બંદરની આસપાસ રહેતા લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. તો જ્યાં વાવાઝોડા સંભવિત ટકરાય તેવી શક્યતાઓ છે એવા માંડવી વિસ્તારની વાત કરીએ તો માંડવી વિસ્તારની હાલ પરિસ્થિતિ આપ મારા પાછળના દ્રશ્યોમાં જોઈ શકો છો. છેલ્લા જો ચોવીસ કલાકમાં સોળ ઇંચ જેટલો વરસાદ પડતા ચોવીસ કલાક બાદ પણ પાણી હજી ઓસર્યા નથી અને માંડવીવાસીઓ છે મજબૂરી માની લીધું છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય અનિલ
ફરી એક વખત દાઉદ આપની પાસે આવીશું. અત્યારે હાલ ડોક્ટર ચિરાગ આપણી સાથે જોડાયા છે. ચિરાગભાઈ, જે રીતની સ્થિતિનું નિર્માણ થયું છે, કહેવાય રહ્યું છે કે અડતાળીસ વર્ષ પછી કચ્છ પર આ દુર્લભ વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. સૌથી પહેલા તો આ વાવાઝોડાને દુર્લભ શા માટે કહેવામાં આવી રહ્યું છે? ખાસ આ વખતે શું અલગ જોવા મળી રહ્યું છે?
એટલા માટે કહેવામાં આવ્યું છે કે ક્લાઇમેટની અંદર જ્યારે આપણે પર્યાવરણની વાત કરીએ તો એક જે આજે ઘટના જે બની રહી છે એ દુર્લભ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આવું કોઈ દિવસ જનરલી બનતું નથી. આવું લગભગ કહેવાય છે કે ચાલીસ થી અડતાલીસ વર્ષ પછી આપણા ગુજરાતની અંદર આવી ઘટના જોવા મળી છે કે જેની અંદર આપણને જમીનની અંદરથી મતલબ વાવાઝોડું ફોર્મ થઈ રહ્યું છે. એટલે આની અંદર એક વસ્તુ એવી એવી બી છે, બીજું રીઝન એ પણ છે કે આપણે છેલ્લા પંદર વર્ષથી જે ગ્લોબલ વોર્મિંગના કારણે ક્લાઇમેટ ચેન્જ થઈને ગ્લોબલ વોર્મિંગના કારણે જે આપણો ગ્લેશિયર ઓગળી રહ્યો છે અને ગ્લેશિયર ઓગળવાના કારણે આપણી જે દરિયાની સપાટી વધી રહી છે, જેના કારણે આપણે છેલ્લા સાત વર્ષથી તમને ખ્યાલ છે કે આપણે અલ નીનોમાં હતા અને અલ નીનોમાંથી આપણે લાનીના તરફ આવી રહ્યા છે. તો એ અલ નીનોની જે અસર હતી એમાં દર વર્ષે લગભગ છેલ્લા સાત વર્ષથી આપણે ચારથી પાંચ વાવાઝોડા ગુજરાતના કાંઠે જોયા, જેની અંદર બધા એ જે બધા અરબ સમુદ્રની અંદર ક્રિએટ થઈને એક વાવાઝોડું બનતું હતું. જ્યારે વર્ષોથી આપણે વાવાઝોડા આવતા હતા એ બંગાળની ખાડીમાંથી આવતા હતા, પણ જે છેલ્લા સાત વર્ષથી જે ગુજરાત તરફના કાંઠામાં જે વાવાઝોડા આવ્યા છે એ બધા અરબ સમુદ્ર, એટલે એની પાછળ રીઝન છે પાણી, પાણી પાણીની સ્થિતિ. પણ આ વર્ષે એવું થયું છે કે બંગાળની ખાડીમાં જે પ્રેશર ક્રિએટ થયું હતું અને એ પ્રેશર જે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને મધ્યપ્રદેશમાં પણ એના જેમ ગુજરાતમાં અત્યારે આપણે રાજકોટ, દ્વારકા, જામનગરમાં જે જળબંબાકાર થયો છે સેવી સેમ સ્થિતિ મધ્યપ્રદેશમાં એણે લગભગ ઓગસ્ટના ફર્સ્ટ વીકમાં કરી હતી. તો એ આપણે ત્યારથી જ અમે લોકો અમારા જેવા જેટલા બી હવામાન શાસ્ત્રી કે જેટલા હવામાન વૈજ્ઞાનિક છે એ કહેતા હતા કે આપણે બી ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ આવશે. અને એ વખતે એવું બી કહેવામાં આવતું કે ઉત્તર અને મધ્ય મધ્ય ગુજરાત, મેં એ વખતે પણ કીધું હતું કે ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ થયો, એ થયો છે. તો એની પાછળનું રીઝન એ છે કે આ વખતે જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર ક્રિએટ થયું છે, જેમ જેમ આગળ વધી રહ્યું છે એ સક્રિય થતું જાય છે, એટલે વધારે એની ઇન્ટેન્સિટી વધતી જાય છે. એટલે હવે એ લો પ્રેશરમાંથી હાઈ પ્રેશર, પ્રેશરમાંથી ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન, હવે ડીપ ડિપ્રેશનમાંથી આજે સાંજે સાડા ચાર, પાંચ, છ વાગ્યા પછી સાયક્લોનમાં કન્વર્ટ થવાની ધ્વનિ મેમ નાઇન્ટી નાઇન પર્સન્ટ સંભાવના છે. એટલે વાવાઝોડા નામ પણ એ લોકોએ આસના આપી દીધું કે વાવાઝોડું આવવાનું જ છે, એવું બધી જગ્યાએ ચર્ચા પણ થઈ ગઈ છે. તો હવે આ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં જે ગુજરાતની અંદર જયારે આવ્યું ત્યારે ડિપ્રેશનમાં હતું, એમાંથી ડીપ ડિપ્રેશનમાં આવી ગયું. એટલે એમાં થઈ શું રહ્યું છે કે દરેક વિસ્તાર, દરેક પ્રાંત કે દરેક પ્રદેશ કે દરેક રાજ્ય પોતાનો ભેજ હોય, પોતાના વાદળો હોય. એટલે હવે એ જે સિસ્ટમ લઈને આવી રહ્યું હોય એની જોડે આ વાદળો જોડાય એટલે એની ઇન્ટેન્સિટી ઓટોમેટિકલી વધે. પણ આટલા વર્ષોની અંદર કોઈ દિવસ આવું નથી થયું કે ગુજરાતના કે કોઈ પણ મતલબ રાજ્યની અંદરમાં કે જમીનની અંદરથી વાવાઝોડું ઉદ્ભવે છે. તો આ વખત થવાનું પાછળનું કારણ છે ક્લાઇમેટની પેટર્ન ચેન્જ થઈ રહી છે, આપણું ઋતુચક્ર બદલાઈ રહ્યું છે, ઋતુની સ્થિતિ બદલાઈ રહી છે, ઉનાળાનો સમય વધતો જાય છે, ચોમાસું અત્યાર સુધીમાં ઓછું હતું, હવે આ વર્ષે વધારે.
કહેવાય છે કે દસ ઓક્ટોબર સુધી આપણને ગુજરાત રાજ્યની અંદર વરસાદ જોવા મળવાનો છે. તો હવે આ વસ્તુ થવાની પાછળ, દુર્લભ થવાની પાછળનું એક જ કારણ છે કે અમારા જેવા જેટલા બી ક્લાઇમેટોલોજીસ્ટ છે એની અંદર એવું કહેવા માંગે છે કે આ સ્થિતિ જે ઉદ્ભવી છે એની પાછળ ઘણા બધા કુદરતી પરિબળો અને માનવ સર્જિત પરિબળો, જેટલા બી ક્લાઉડ ફોર્મેશન અત્યાર સુધી અમે જોયા છે એની અંદરનું આ ક્લાઉડ ફોર્મેશન જોઈને આખું અલગ છે, આખું ડિફરન્ટ છે. અને એમ આપણે ઓબસ્ટ્રક્ટ જોયું આ વખતે, આ વખતે અમે અમને એમ સ્મિયર ઝોન જોયું, એટલે બધું મતલબ આ એક મહિનાની અંદર આપણે ક્લાઇમેટની જેટલી બી જે એની અવસ્થા હોય એ બધી અવસ્થાઓ આપણે ક્લાઇમેટની આ મહિનાની અંદર જોઈ છે. એટલે બની શકે છે કે આ જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન જે સાયક્લોનમાં કન્વર્ટ થવાનું છે થોડા સમયની અંદર, એ લગભગ દુર્લભ એટલા માટે જ કહેવામાં આવે કે કોઈ દિવસ જમીનની અંદરથી આવી રીતના સાયક્લોન ક્રિએટ થતું નથી અને ડીપ ડિપ્રેશનમાંથી આટલું સાયક્લોન કન્વર્ટ જમીનના વિસ્તારોમાં થતું નથી. એની પાછળનું માત્ર કારણ એક જ છે કે જેમ જેમ એ આગળ વધી રહ્યું છે એને ભેજ વધારે મળી રહ્યો છે, એને એવા કુદરતી પરિબળો એવા યોગ્ય મળી રહ્યા છે જેના કારણે એની ઇન્ટેન્સિટી હાઈ થતી જાય છે, એની પવનની ગતિ વધી રહી છે.
જી બિલકુલ. ડોક્ટર ચિરાગ, ખાસ કરી અને હવે વાત કરીએ તો કયા કયા સ્થળો પર અથવા તો કઈ કઈ જગ્યાએ કચ્છમાં તો આપણે જોઈ રહ્યા છીએ કે અસર વર્તાવાની શરૂ થઈ ગઈ છે, ક્યાં ક્યાં સૌથી વધારે પ્રભાવ જોવા મળશે આ વાવાઝોડાનો?
લગભગ આપણને સાંજ પછી ધ્વનિ મેમ આપણને ગુજરાતના સૌથી પહેલા પહેલું કચ્છ તો આખું ગણી લો, કચ્છનો એક પણ નાનો તાલુકો નહીં છોડવા માંગુ, કારણ કે એની જે આઈ છે એ કચ્છમાંથી જ ક્રિએટ થયેલી ને હજુ બી આઈનો લગભગ સેવન્ટી પર્સન્ટ એરિયા કચ્છની ઉપર તોડાઈ રહ્યો છે. તો લગભગ કચ્છનો તમામ વિસ્તાર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના હજુ બી આવનારા લગભગ ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર હું કહી શકું છું. એના સિવાય આપણે વાત કરીએ તો દ્વારકા, પોરબંદર, ભાવનગર, જામનગર અને અમરેલી, આ પાંચ વિસ્તાર એવા છે એની અંદર પણ આ વાવાઝોડાની અસર આપણને જોવા મળશે. પવનની ગતિ લગભગ પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ આપણને શહેરી વિસ્તાર મતલબ અંદરના વિસ્તારની અંદર જોવા મળે અને દરિયાકાંઠાના વિસ્તારની અંદર આપણને લગભગ પવનની ગતિ પાસઠ થી લઈને પંચ્યાસી કિલોમીટરની જોવાની પૂરેપૂરી સંભાવના અત્યારે હાલનું અમે લોકો જે સ્થિતિ જોઈ રહ્યા છે એના બેઝ ઉપર હું કહી રહ્યો છું. એટલે તે સિવાય આપણે બીજી વાત કરીએ તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, પૂર્વ ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, એની અંદર પણ આપણને નાના મોટા હળવા ઝાપટા પડવાની બી પૂરેપૂરી સંભાવના છે, કારણ કે જ્યારે વાવાઝોડું જ્યારે ફોર્મ થશે તો બની શકે છે કે ડેફિનેટલી પવનના ગતિના કારણે વરસાદ આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પડશે. પણ જે સ્થિતિ આપણે છેલ્લે પાંચ દિવસમાં ધ્વનિ મેમ સર્જાઈ છે એવી સ્થિતિ ગુજરાતમાં બીજા બધા વિસ્તારોમાં, એટલે મતલબ આ હું જે વાત કરું છું કચ્છ અને સૌરાષ્ટ્ર એના સિવાય બીજા કોઈ વિસ્તારોમાં એવી સ્થિતિ સર્જાવાની સંભાવના અત્યારે હાલમાં નથી.
જી
પણ કચ્છની અને સૌરાષ્ટ્રને અમે જે વિસ્તાર કીધા, દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, ભાવનગર, એ બધાની અંદર ગીર સોમનાથ છે, એ બધાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના આવનારા ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર પૂરેપૂરી આપણે જોઈ શકીશું. કારણ કે આ વાવાઝોડું પછી આગળ મતલબ લગભગ અડતાલીસ કલાક બી નહીં, આમ તો કહું તો ચોવીસ થી છત્રીસ કલાક પછી એ લગભગ આપણે પાકિસ્તાન કરાંચી તરફ એ કન્વર્ટ થવાનું છે. પણ પાછું વાવાઝોડામાં બી એવું છે કે આપણે બિપોરમાં જોયું હતું કે પાછું ટર્ન થઈને કન્વર્ટ થઈને આવે છે.
એટલે હવેની સ્થિતિ લગભગ સાંજ પછી આપણે અનુમાન કરી શકીએ ધ્વની મેમ કે આ વાવાઝોડું જો હોલ્ડ થશે તો વધારે પ્રોબ્લેમ થશે. જો વાવાઝોડું આ સ્થિતિમાં આગળ વધતું જશે તો ગુજરાતના રાજ્યમાં એટલી બધી અસર નહીં થાય, પણ જો આ વાવાઝોડું આપણા કચ્છ અને દરિયાની સપાટીની વચ્ચે જો અટકી ગયું તો બની શકે છે કદાચ આપણને ક્યાંક કોઈ વસ્તુ નુકસાની આપણે વેઠવી પડે અને કદાચ ગુજરાતના બીજા ઘણા બધા વિસ્તારોની અંદર એની અસર આપણને જોવા મળશે.
જી બિલકુલ. ડોક્ટર ચિરાગ, ખાસ કરી અને જે સ્થિતિ અત્યારે હાલ વાવાઝોડાને લઈ અને જોવા મળી રહી છે ત્યારે કચ્છમાં સૌથી વધારે તેની અસર જોવા મળે. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. આજે સવારથી પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ વાવાઝોડાની પ્રી એક્ટિવિટી રૂપે આ વરસાદ પડ્યો હતો એમ આપણે માની શકીએ કે પછી એ ચોમાસાના લીધે વરસાદ હતો?
ના, અત્યારે એ જે વરસાદ પડ્યો છે એ ચોમાસાના બંગાળની ખાડીનું જે લો પ્રેશર આવ્યું હતું એના જ કારણે વરસાદ છે. અને મેં પણ સાત થી આઠ દિવસ પહેલા બી મેં મારું એક અનુમાન મેં કર્યું હતું. બધા જ લોકો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતને એમ કહેતા હતા કે આ બધી જગ્યાએ વરસાદ, આપણે મધ્ય ગુજરાતમાં વરસાદ. ત્યારે હું એકલો જ એવો એક હવામાન શાસ્ત્રી હતો કે ત્યારે મેં કીધું કે તમે લોકો કચ્છ અને જામનગરને ના ભૂલો, અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં કચ્છ અને જામનગરમાં સૌથી ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવું કહેવા વાળો હું એક જ માત્ર ગુજરાતની અંદર હતો.
જી
એટલે આ જે ઇન્ટેન્સિટી છે ધ્વનિ મેમ એ લો પ્રેશરના કારણે જ છે. પણ હવે એ લો સોરી હા એ લો પ્રેશર કારણથી, પણ હવે જે ડીપ ડિપ્રેશન બની ગયું છે એના કારણે અત્યારે આજથી કાલે સાંજથી જે અત્યારે વરસાદ પડ્યો છે સવાર સુધીમાં જે લગભગ, એટલે અમારી જે અનુમાન હતું દસ ઇંચ સુધીનું હતું જે આપણે મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાત રાજકોટના જિલ્લામાં આપણે જોયું, પણ હવે જેની ઉપરનો જેટલો બી વરસાદ પડી રહ્યો છે એ ડેફિનેટલી તમે તમારી વાત સાથે હું સહમત છું કે હવે જે ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં કન્વર્ટ થવા જઈ રહ્યું છે એની આ અસરો છે ને એની અસરો શરૂઆત પણ થઈ ગઈ છે, પવનની સ્થિતિ પણ થઈ ગઈ છે. હમણાં જ આપણા કર્મચારી હમણાં વાત કરી કે કચ્છની અંદર પણ કે હવે બંદરની ઉપર બી આ લોકો સિગ્નલ મતલબ ભયજનક સિગ્નલ નાખી દીધું છે. અને મારું એટલું બી અનુમાન છે કે લગભગ સાંજે પાંચ છ વાગ્યા પછી ચાર નંબરનું સિગ્નલ પણ અંદર નાખી દે, કારણ કે હવે જેટલું આની ઇન્ટેન્સિટી આગળ જતા વધી રહી છે આ ડીપ ડિપ્રેશનના કારણે, એટલે એવું કહી શકાય કે અત્યારનો જે વરસાદ
જી જી આભાર ડોક્ટર ચિરાગ અમારી સાથે જોડાવા બદલ અને વાવાઝોડાને લઈ અને વિસ્તૃત રીતે સમગ્ર માહિતી આપવા બદલ. તો આસમાની આફત ગુજરાત માટે ખતરો તોડાઈ રહ્યો છે, જે રીતે હવામાન શાસ્ત્રી વેધર એનાલિસ્ટ ડોક્ટર ચિરાગ આપણી સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું કે સૌથી વધારે જે પ્રભાવ છે એ આપણને કચ્છમાં જોવા મળી શકે છે. ત્યાર પછી જામનગર, દ્વારકા, આ તમામ વિસ્તારો, આ તમામ જગ્યાઓ એવી છે કે જ્યાં વાવાઝોડાના કારણે ખતરો તોડાઈ રહ્યો છે. આમ પણ પહેલેથી હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં આવનારા દિવસો ભારે હોઈ શકે છે અને એમાં પણ હવે જ્યારે અસના વાવાઝોડું ટકરાવાની પૂરેપૂરી સંભાવના છે ત્યારે આ તમામ વિસ્તારો માટે ખતરો વધારે જોવા મળી રહ્યો છે.